આજે એક સ્પેશિયલ ડે છે. શું છે સ્પેશિયલ ડે નરેશ? કેવું લાગ્યું તમને અમારું કામ? આખી સોસની બોટલ પૂરી કરી દીધી હતી તે તો આમાં. જો આપણે ત્રણ જાતની અલગ અલગ ચટણી બનાવી.
તો આ વખતે છે ને આપણે કટિંગ પકોડા બનાવ્યા છે, આ અલગ અલગ વેરાયટી સેન્ડવિચ, પકોડા, પાણીપુરી, એ ત્રણ જ અમારા ઘરે રેગ્યુલર હાલે છે, સમજાણું?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે થોડોક લેટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે આપણે, કેમ કે આજે એક સ્પેશિયલ ડે છે. શું છે સ્પેશિયલ ડે નરેશ, કઈ યાદ છે કે તમને?
આજે Saturday, Friday, Good Friday, Good Friday છે આજે.
કહી દો, કહી દો, હું છે?
મને નથી ખબર, હું તો હજુ ઉઠીને હેલો આવું છું ભાઈ. જોવું ને, આખું ઉપર દેખાતું જ હશે તમને.
નરેશને યાદ છે પણ ખાલી ખોટું નાટક કરે છે. આજે છે અમારી એનિવર્સરી.
ઓહો.
તો આપણા જ્યારે લગ્ન થયા હતા, અત્યારે તો અમારે છે ને સાંજના લગ્ન હતા, બરોબર ને? આ ટાઈમે તમે જાન લઈને આવતા હશો ને રસ્તામાં હતા કે અહીંથી નીકળી ગયા હતા?
અહીંથી નીકળ્યા હશે.
5એક વાગ્યા છે એટલે કદાચ અહીંથી જાન નીકળી હશે, સાંજના લગ્ન હતા એટલે. તો ત્યારે બધી તૈયારી ચાલતી હતી મેરેજની. અને અમારા લગ્ન થયા હતા, કઈ સાલમાં થયા હતા?
2017.
હા, તો અમારા લગ્ન છે ને 2017ની સાલની અંદર થયા હતા. તો હવે તમે બધા છે ને નીચે કોમેન્ટ કરજો કે અમારા લગ્નને આજે કેટલા વર્ષ પૂરા થયા એમ, બરાબર ને?
બરાબર છે.
હા, અને અત્યારે દિત્યાબેન જો અહીંયા કેવા બેસી ગયા, અમારી વાતો સાંભળે છે બેઠા બેઠા. પેન જોઈ લ્યો એની ક્યાં રાખી છે એની સ્ટાઇલ, કેમ કે એને જવાનું છે ટ્યુશનમાં. અત્યારે રેડી થઈ ગઈ, નાસ્તો પણ કરી લીધો છે કા. અને દિત્યાને મેં છે ને એક મસ્ત વસ્તુ બનાવી છે, જા લઈ આવ. શું બનાવ્યું આપણે? જો આપણે જે સ્પેશિયલ વસ્તુની વાત કરતા હતા એ છે, આપણે આ એક બુકે બનાવ્યો છે, એક ગજરો બનાવ્યો છે, મેં અને દિત્યાએ બનાવ્યો છે તમારા માટે. તો હેપી મેરેજ એનિવર્સરી.
વાહ, મસ્ત છે.
આપણો નેચરલ ઘરના જ ફૂલ છે.
ને એમાં લખેલ પર ટેક્સ પણ લખેલ છે આપણે ઓર્ગેનિક, ઓર્ગેનિક નથી, એ આર્ટિફિશિયલ લખેલ.
હા, પેનથી લખેલા છે. અહીંયા લખેલું છે જો કે હેપી, પછી એકમાં એમ લખેલ છે મેરેજ. પણ આ છે ને આગળ ફ્રીજમાં મૂક્યો તો દિત્યાએ, એટલે એ થોડું ભૂસાઈ ગયું છે.
ખોટું બોલે.
એટલે અમે છે ને આ બુકેને થોડીક વાર ઠંડો થવા માટે મૂક્યો હતો, તો એના અક્ષર જે રાઇટિંગ કર્યું હતું ને એ બધું ભીનું થઈ ગયું ને એટલે ઇરેઝ થવા માંડ્યું છે. કેવું લાગ્યું તમને અમારું કામ?
સુગંધિત, સુંદર.
તો પછી આપણે જો નેચરલ જે ફૂલો હતા ને એનો ઉપયોગ કરીને અમે બે બુકે બનાવ્યું છે તમારા માટે સ્પેશિયલ.
Thank you.
તો તમે પણ મને આપી શકો, મારી એનિવર્સરી છે.
હા, હાલે તો હાલે, તારો ને તારો બુકે તને પાછો આપી દઉં. Happy marriage anniversary.
Thank you, thank you. તો હવે આ બુકે હું દિત્યાને આપી દઉં.
હવે
અલે દિત્યા, ગુડ ફ્રાઈડે.
એક ને એક વસ્તુ પાસ કરી રાખો બધે.
તો છે ને આજે આપણે મેરેજ એનિવર્સરી છે, તો કે બહાર તો આપણે જવાનું નથી, ઘરે જ છે ને આપણે મસ્ત મજાની રસોઈ બનાવી અને જમી લેવાનું છે. તો આજે આપણે છે ને સેન્ડવિચ બનાવવાનો વિચાર છે, સેન્ડવિચને થોડાક પકોડા ને એવું બધું. અને અહીંયા છે ને જો મેં અત્યારથી ચાલુ કરી દીધી છે તૈયારી, બટેકા મસ્ત બાફી લીધા છે. અને અહીંયા જો આપણે છે ને મસ્ત મજાની ચટણી પણ બની ગઈ છે, રેડી થઈ ગઈ છે ચટણી. અને મારે છે ને મસાલો વઘારવો છે, તો એ માટેની બધી તૈયારી પણ મેં કરી લીધી છે. બટેટા છે ને ગરમ છે, થોડીક વાર રહેવા દઉં ને ઠંડા થઈ જાય ને પછી આપણે બટેટાનો વઘાર મારી દઈએ. હજી તો 5 જ વાગ્યા છે, એટલે આરામથી આપણે જમવા ટાઈમે થઈ જશે. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો મસાલો છે ને એનો વઘાર મારી દીધો છે. અને હવે છે ને આપણે સેન્ડવિચ લઈ અને જો 7:30 જેવો ટાઈમ થવા આવ્યો છે, એટલે ફટાફટ મસાલો એમાં ભરી દઈએ, એટલે હમણાં 8 વાગે ને ત્યાં આપણું કમ્પ્લીટ થઈ જાય જમવાનું. ચાલો તો અત્યારે છે ને હવે અંધારું થઈ ગયું છે, 7:30 જેવો ટાઈમ વાગી ગયો છે, આપણે જમવાનો ટાઈમ થતો આવે છે. એટલે અહીંયા જો અમે છે ને સેન્ડવિચ ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. મસાલો લઈ લીધો છે, એમાં લગાવવા માટે સોસ લઈ લીધો છે. મેં આટલી સેન્ડવિચ ભરીને તૈયાર કરી દીધી છે અને દિત્યાબેન પણ આવી ગયા છે મને હેલ્પ કરવા માટે. કા દિત્યા, તો તારે શું કરવું છે?
સેન્ડવિચ ભરવી.
સેન્ડવિચ ભરવી છે કે મમ્મી તું કામ કરે છે તો મારે પણ કામ કરવું છે. તો જો અત્યારે એ નાના નાના હાથે મને કામ કરવા લાગે છે. કા દિત્યાને બધું કામ કરવું બહુ ગમે નહીં દિત્યા?
હા,
બધું કામ દિત્યાને કરવું જ હોય. જો કેવું સરસ કરે છે દિત્યા કામ. તો મોટી થઈને પછી કરવા લાગીશ કે અત્યારે જ શોખ છે તને કામ કરવાનો?
અત્યારે શોખ છે.
મોટી થઈને કામ કરવા લાગીશ કે નહીં કરવા લાગી?
કરવા લાગે.
તો વાંધો નહીં. બસ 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 બેન, આખી સોસની બોટલ પૂરી કરી દીધી દિત્યા તે તો આમાં. ચાલો હવે મસાલો અમે એડ કરો. હા, મસાલો છે ને એને એક સરખો બધે પાથરી દે આમ વ્યવસ્થિત. કામ સહેલું લાગે કે અઘરું લાગે તને?
સહેલું.
તો વાંધો નહીં. ચાલો તો ફટાફટ જો આટલું પેકેટ છે ને એ આપણે ભરી દઈએ, પછી ટેન્શન નહીં. પછી સીધું આપણે શેકતા જાશું અને ગરમા ગરમ બધા લોકોને બેસાડી દઈશું જમવા.
ચાલો તો ભાઈ, ક્યારના મહેનત કરતા હતા, એટલે હવે ફાઇનલી આપણી સેન્ડવિચ બંને થઈ ગઈ તૈયાર. હું નતો મહેનત કરતો, હું તો ખાલી ખાલી આમ રાખ્યું છું. મેં તો જલપા બધું કામ કરતી હતી.
હા, એટલે આમાં તો કાંઈ બહુ હોય નહીં સેન્ડવિચમાં, તો મસાલો વઘારીને ભરી દીધી.
હમ
જો આપણે થપ્પો મારી દીધો છે બ્રેડનો. એક બાજુ જો આપણે સેન્ડવિચ બનાવવા માટે મૂકી દીધી છે મશીનની અંદર.
હમ
એક ઘણો જો થઈ ગયો છે, મસ્ત મજાની સેન્ડવિચ આપણી રેડી થઈ ગઈ છે. અને અહીંયા જો આપણે ત્રણ જાતની અલગ અલગ ચટણી બનાવી છે. અહીંયા છે ને આપણે તેલ મૂકી દીધું છે, એટલે એનું બેટર પણ મેં બનાવી લીધું છે. થોડાક છે ને પકોડા બનાવવાના છે, એટલે સેન્ડવિચ અને પકોડા. પછી હમણાં 2-3 ઘણા બની જાય ને એટલે ગરમા ગરમ બહાર બધાને ઠંડી હવામાં બેસાડી દઉં જમવા. ચાલો તો તેલ બહુ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો ફટાફટ પેલા હું પકોડા તળી નાખું.
હા, આની પહેલા આપણે બનાવ્યા ને ત્યારે ઘણા માણસો એમ કહેતા હતા કે તમે કટકા કરીને સ્લાઇસ કરીને કરો, તો આ વખતે આપણે સ્લાઇસ કરીને પણ કરશું, બરોબર?
ઓકે, આ એક ઘણો કરી નાખું પછી એ ટ્રાય કરીએ.
ઘણા માણસો એમ કરતા હતા કે તમે સેન્ડવિચ ને પકોડા જ બનાવો, બીજું કંઈ બનાવતા જ નથી. સેન્ડવિચ, પકોડા, પાણીપુરી, એ ત્રણ જ અમારા ઘરે રેગ્યુલર હાલે છે, સમજાણું? એ પછી અમે આડાઅવળું નથી બીજું ખાતા.
અમારે તો પીઝા હમણાં આપણે નતા બનાવ્યા, પછી ઈડલી, ઢોસા એવું બનાવીએ જ છીએ ને આપણે.
હા હા, પણ આ વધુ અમારે રેગ્યુલરમાં અમારે આ વધુ હાલતું હોય છે અમારા સેન્ડવિચ, કેમ કે એ થોડું ઈઝી રહે બનાવવું એટલે આમ.
ઈઝી ના પકોડા કરતા સેન્ડવિચ વધારે બનાવીએ, કેમ કે એ તળેલ ન હોય ને એટલે એમ તેલવાળી વસ્તુ ઓછી ઓલું થાય.
બરોબર છે.
હવે શિયાળો નથી, નકર શિયાળામાં ભજીયા બહુ હોય. વચ્ચે પછી એવી કોમેન્ટ આવતી કે જલપાબેન તમારા ઘરે ભજીયા બહુ બનાવો છો. ત્યારે આપણે શાકભાજી ને બધું ખેતરમાં થાય ને લીલું લીલું ભાજી ને બધું, એટલે મજા આવે શિયાળામાં ભજીયા ખાવાની.
અત્યારે અમારે છે ને ઘરની બેકરી છે એટલે બ્રેડ મળી જાય.
આજે આવું કંઈક વાર તહેવાર છે ને હું બનાવી લઈ. જો કે અમારે તો અઠવાડિયામાં એકવાર આવું કંઈક હોય જ. બધાય ખાવાના શોખીન છે ઘરમાં, એટલે મજા આવે બનાવવાની. બાકી અમુક ઘરમાં એવું હોય કે કંઈક નવી આઈટમ બનાવીને ભેગી શાક રોટલી બનાવવાની હોય. અમારે એવું કાંઈ ન હોય, અમારે ખાલી એક વસ્તુ બનાવવાની હોય, ખીચડી. ગમે એ રસોઈ બનાવે ને અમારે થોડી ખીચડી તો બનાવવી જ પડે. બાકી બીજું શાક રોટલીને એવું ન બનાવવું પડે, કેમ કે બધા લોકોને ભાવે છે ને બધા લોકો જમી લે છે.
તો આ વખતે છે ને આપણે કટિંગ પકોડા બનાવ્યા છે, અલગ અલગ વેરાયટીના. સ્વાદ તો હરખો જ આવશે પણ દેખાવ અલગ આવશે એમ. આને કટ કરવા પડે, ઓલા કટ થાય એટલે તૈયાર મળશે આપણે.
હા, બધાની કોમેન્ટ આવતી હતી ને તો એનું આપણે સોલ્યુશન લાવી દીધું, એનું માન રાખી લીધું બધાની કોમેન્ટ. ઓલું બળી જાય ને સેન્ડવિચ ના,
અરે યાર, હું જ બધું કામ તો કરું.
ખાલી સ્વિચ બંધ કરવાની છે.
ચાલુમાં ચાલુમાં ખોલ. હા, બંધ થઈ ગયો, થઈ ગયો. હાલ.
કાઢી લ્યો તો.
આ વખતે છે ને આ બ્રેડ થોડાક મોટા આવી ગયા છે મારે. ત્યાં ઓલાને મેં પૂછ્યું હતું કે આ હાલશે કે નહીં, એ તો વેચવા માટે અહીંયા તો કહી દીધું, હું પછી લઈને આવતો રહ્યો.
એટલે છે ને થોડુંક બહાર કોર્નર જો એને બતાવો તો.
હા, જો આ વખતે છે ને જો મશીનની બહાર જતું રહે છે, પણ હાલ છે ભાઈ. ચાલો, મસ્ત મજાની સેન્ડવિચ મેં બનાવી નાખી. ચાલો તો જમવા જેટલા આપણે થઈ ગયા છે તો હવે બધાને જમવા બેસાડી દઈએ. દિત્યાબેન અહીંયા બેસી ગયા છે જમવા. જોઈ,
દિત્યાએ તો પેલું ખાઈ પણ લીધું ને. દિત્યા તો ટ્યુશનમાંથી આવી અને કાચી કાચી સેન્ડવિચ એકવાર તો લઈને ખાઈ લીધી.
દિત્યા તો ખાઈ પણ.
મેં એને શેકી દીધી હતી તવીમાં એમને, તો એને ઈ ભાવી ગઈ, આખી સેન્ડવિચ ખાઈ ગઈ.
બરોબર
હવે પાછી બધાને પેલા બેસી ગઈ છે જમવા, કેમ કે એને આવું બહુ ભાવે.
બરોબર. એની રીતના આવે તો લઈને બેસી ગઈ છાસ.
ચાલો તો જો આપણે છે ને મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે ને આ બધા લોકો જો હજી તો જમે છે, નરેશ ને મમ્મી ને દિત્યા ને પપ્પાએ બે જમી લીધું છે ને હજી તો આટલા બધા પકોડા ને સેન્ડવિચ ને બધું પડ્યું છે. ખાજો
બેઠા જ છે હજુ તો સવાર સુધી.
તો વાંધો નહીં. હા, તો હવે આપણે ડીશ રેડી કરી લીધી છે ને તો બહુ ભૂખ લાગી છે, તો પેલા ફટાફટ જમી લઈએ. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને ઘડિયાળમાં છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હજી દિત્યાબેનનું હોમવર્ક બાકી છે, એટલે જો અહીંયા બેસી ગઈ છે બુક લઈને. તો અત્યારે મારે હવે એને થોડી વાર હોમવર્ક કરાવવું પડશે, પછી મારે વિડીયોનું એડિટિંગનું કામ છે એ હું કરીશ. અને આજે હવે અત્યારે એનિવર્સરી આપણી થઈ જાય છે પૂરી અને ઘણા બધાનો મેસેજ આવ્યા હતા, કોલ આવ્યા હતા અને બધાએ ડીએમ કર્યા હતા, તો બધા એનો ખૂબ ખૂબ આભાર આટલા બધા મેસેજીસ ને કોલ કરવા માટે, thank you very much. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગલા દાય છે પુટુ પુટુ.